આપણે નક્સલ પ્રભાવી વિસ્તાર કે પછી આદિવાસી વિસ્તારની વાત કરતા હોઈએ, મને નથી ખબર કે આ પ્રશ્ન મારે તમને પૂછવો જોઈએ કે નહીં, બટ એટલું કેઝ્યુઅલ વાતાવરણ થઈ ગયું છે તો હું તમને પૂછી જ લઉં છું. આ વિસ્તારની અંદર મેં હંમેશા એક જોયું છે કે હિન્દુ લોકોને મુસ્લિમની અંદર ધર્મ પરિવર્તન થાય, ક્રિશ્ચિયનની અંદર ધર્મ પરિવર્તન થાય. તમે ભારતભરની અંદર આટલા બધા આદિવાસી ગામડાઓ ફર્યા, તો શું બધી જગ્યાએ આ પરિસ્થિતિ છે? ભારતને વિકસિત ભારત દેશ બનાવવાની જર્નીની અંદર તમે જે પ્રમાણે અમને સાથ આપી રહ્યા છો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને thank you for choosing this particular topic to watch, because આ પર્ટિક્યુલર ટોપિકથી તમે બિઝનેસ ક્ષેત્રે, લાઈફ ક્ષેત્રે, પર્સનલ લાઈફ ક્ષેત્રે ક્યાંક ને ક્યાંક ડેવલપ થશો. અને તમે જો આ પર્ટિક્યુલર ક્લિપનો ફૂલ પોડકાસ્ટ જોવા માંગો છો તો તમે અમારી main YouTube channel Akash Ukani channel પર જઈ શકો છો, ત્યાં સબસ્ક્રાઇબ કરી શકો છો કે જ્યાં એવરી સેટરડે અમે નવા પોડકાસ્ટ અપલોડ કરીએ છીએ. અને આ Akash Ukani ક્લિપ ચેનલ પર અમે અમારા ફૂલ પોડકાસ્ટમાંથી મોસ્ટ વેલ્યુએબલ ટોપિકને નાનકડી ક્લિપ સ્વરૂપે તમારા સામે રાખીએ છીએ અને એવરી ડે અપલોડ કરીએ છીએ. Then hit subscribe button to this channel as well. તમે અમારી સાથે ડેલી અપડેટ્સ માટે અમને ઇન્સ્ટાગ્રામ ચેનલ પર પણ ફોલો કરી શકો છો. જો તમે બધી જ આ પ્રોસેસ કરી દીધી છે, then enjoy the show.
દુઃખી હૃદયે મારે આ પાડવી પડે છે અને એનું કારણ કોઈ બીજો નથી, એનું જો મૂળમાં કારણ હોય તો આપણે જ છીએ. મેં આગળ તમને કીધું, આપણે સ્વીકાર્યા નહીં, આપણે એની કોઈ દી કેર ન લીધી. હું તો ધન્યવાદ ખ્રિસ્તીને આપું છું કે ખ્રિસ્તી કન્ટ્રી અને આપણે કેટલું દૂર, હજારો કિલોમીટર, ત્યાંથી સેંકડો સાલથી અહીંયા આવી અને શિક્ષણ, આરોગ્ય બે સુવિધા આપે છે.
હજારો કિલોમીટરનું અંતર એ લોકો અહીંયા આવ્યા.
અને સ્વાભાવિક છે ત્રીજું કામ એ કરવાના છે, કારણ કે કોઈ પણ માણસ, મેજોરિટી સંસારનો માણસ કામ કરે એની પાછળ એનું કાંઈક સ્વાર્થ હોય.
કંઈક નો કંઈક ઉદ્દેશ્ય હોય. હા.
એટલે પહેલાં શિક્ષણ આપ્યું, બીજું સ્વાસ્થ્યની સુવિધા આપી અને ત્રીજું એને કરવાનું ચાલુ કર્યું. બીજી વાત કરીએ તો આરબ કન્ટ્રી સેંકડો સાલથી ઇસ્લામના સંવર્ધન માટે કે એના વિકાસ માટે ફંડ આવે છે.
કામ કરે આવે છે.
આપણે ત્યાં બહુ ઓછા ગયા, એટલે એમણે એનો ફાયદો લીધો. એમાં એની પ્રત્યે દ્વેષ રાખવાનો મને ક્યારેય વિચાર આવ્યો નથી અને એ કન્ટિન્યુ ચાલુ છે, કન્ટિન્યુ ચાલુ છે. અને આ તમારા સવાલના જવાબમાં એક કે એના માટે એની મૂળ સંસ્કૃતિમાં દરેક જંગલ, પહાડ કે આદિવાસી લોકો મૂળ જે એની સંસ્કૃતિ બાપ દાદા પેઢી દર પેઢી એ સંસ્કૃતિ સાથે જોડાઈ રહે એના માટે અત્યારે ભારતની મોટી સંસ્થા ઘણા વર્ષોથી કામ કરી રહી છે, એવો મારો અનુભવ રહ્યો છે.
આ બધી વસ્તુ જ્યારે ધર્મ પર કેવું કે હું કોઈ ધર્મને ફેવર કે એને કોઈને નીચો બતાવવા કે ઉપર બતાવવાની ટ્રાય નથી કરતો, બટ આપણે બિંગ હિન્દુ ક્યાંય એવું મેં અત્યાર સુધી નથી સાંભળ્યું કે ભાઈ હિન્દુમાંથી મુસ્લિમ થયા, હિન્દુમાંથી ક્રિશ્ચિયન થયા વગેરે વગેરે, પણ ક્રિશ્ચિયનમાંથી હિન્દુ થયા, મુસ્લિમમાંથી હિન્દુ થયા, આવું બહુ ઓછું થાય છે. તો આમ આ જો તમે આનો જવાબ આપી શકો તો મારે એનો તમારા પાસેથી સમજવું છે, કારણ કે તમે માનવતાને સૌથી પહેલા મૂકો છો એટલા માટેથી.
જો મારા માટે રિયલ હૃદયથી મારી આધ્યાત્મિક જે સમજણ છે એમાં કોઈ કન્ટ્રી નથી, કોઈ ધર્મ નથી, કોઈ કન્ટ્રી નથી, કોઈ ધર્મ નથી.
હમ હમ
હવે વ્યવહારુ વાત કરીએ તો મને એવું લાગે છે, દર્શકો માફ કરે કદાચ ખોટું હોય તો, પહેલાં તો વર્ણ વ્યવસ્થાએ આપણને બહુ નુકસાન કર્યું.
હમ હમ
બીજી કોઈ વિચારધારામાં વર્ણ વ્યવસ્થા નથી,
નથી.
વર્ણ વ્યવસ્થાએ બહુ નુકસાન કર્યું. બીજી આપણી રૂઢિગત જે માન્યતાઓ,
હમ
કોણ શું ખાય છે અને કોણ શું કરે છે એના ઉપર આપણે એનો અનાદર કરીએ છીએ અને એને સ્વીકારતા નથી.
હમ
આ વસ્તુએ બહુ નુકસાન કર્યું. ત્રીજું, આપણે આના અત્યારની ચિંતા કરવા કરતાં પરભવ બીજા ભવની ચિંતામાં આપણે એટલા લાગી ગયા છે કે આવનારી પેઢી, પાંચમી પેઢીએ શું, 10મી પેઢીએ શું, અથવા તો કણકણમાં ઈશ્વરની આપણે વાત કરીએ છીએ, પણ જ્યાં લીલીવાડી હોય ત્યાં જ આપણને કણકણમાં ઈશ્વર દેખાય છે.
હમ દેખાય છે.
અભાવગ્રસ્ત વિસ્તારમાં આપણને કણકણમાં ઈશ્વર ઓછો દેખાણો છે.
હમ
આ દેખાણો અમુક સંતોને દેખાણો. મારે કહેવું જોઈએ, દિલ ખોલીને કહેવું જોઈએ કે રાષ્ટ્રીય સેવક સંઘને દેખાણો.
હમ આરએસએસ ત્યાં અત્યારે સારું એવું કામ કર્યું પણ છે.
વિદ્યા એની ભગીની સંસ્થા, પેટા સંસ્થા વિદ્યા ભારતી, કલ્યાણ આશ્રમ આદિ, આર્ય સમાજ,
હમ હમ
આ બધાએ ભારત સેવા સંઘ
હમ
આદિક સંસ્થાઓ થોડું એની રીતે કામ કરે છે, એ બધાએ સ્વીકાર્યું.
કરે છે.
એટલે એના મૂળમાં મેં તમને આગળ કીધું કે એક તો આપણે આપણો વતન કે આપણા કર્મભૂમિથી બીજે ડોનેશન કરવામાં ઓછું માનીએ છીએ, એક રીઝન એ.
હમ
બીજું, આપણે જે જીવીએ છીએ, આપણે જે પહેરીએ છીએ અને આપણે જે ખાઈ પીએ છીએ એનાથી વિરોધને આપણે સ્વીકારી શકતા નથી.
નથી. હમ
કહેવાય સર્વના સુખી સંતો, બધી વાત બધી છે, હું બધું કહી શકું, પણ મને વાસ્તવિક ઓછું દેખાણું અને એનું કારણ આ છે એવું મને લાગે.
ઓછું. હમ
અને આપણે મોક્ષની ચિંતા કરી, આપણે રાષ્ટ્રની ચિંતા બહુ ઓછી થઈ છે.
એક્ઝેક્ટલી. ઓછી કરી છે.
રાષ્ટ્રની ચિંતા બહુ ઓછી થઈ છે. પહેલા ઓછી થઈ હતી એ તો સમજ્યા કે રજવાડા હતા, પણ જ્યારે આપણે સ્વતંત્ર થયા પછી પણ રાષ્ટ્રની જે ચિંતા થવી જોઈતી એ ઓછી થઈ છે, એને કારણે આ બધું થયું છે.